નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, મેં ગઈકાલે એક અહેવાલ બતાવ્યો હતો જે વાઘોડિયામાં જન અર્પણ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. આ વાઘોડિયા નગરપાલિકાના વહીવટદારે જાતે આ જગ્યાએ હવે આવી અને સ્થળ નિરીક્ષણ કર્યું. હા, સાચી વાત છે કે વાઘોડિયાના મામલતદાર શ્રી ગોહિલ સાહેબે આ અહેવાલ જોતાની સાથે જ જગ્યા અને સ્થળ જોયું કે કઈ જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતું હતું. અમે અમારા જન અર્પણ ન્યૂઝના માધ્યમથી ગઈકાલે વાઘોડિયા ડેપોથી અબરાર પાર્ક સુધી જે વરસાદી કાંસ બંધ હાલતમાં છે તેના સમાચાર અમે પ્રસારિત કર્યા હતા. વાઘોડિયા નગરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ માટેની કાંસોની કામગીરી અધૂરી મૂકવામાં આવી હતી. તેના અનુસંધાનમાં આજરોજ વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર મામલતદાર ગોહિલ સાહેબ દ્વારા વાઘોડિયા નગરમાં નીચાણવાળા વિસ્તારમાં વાઘોડિયા મામલતદાર દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને જે નિરીક્ષણ બાદ વિસ્તારના સ્થાનિક લોકો સાથે પણ વાતચીત કરી હતી અને વાતચીત કર્યા બાદ નીચાણવાળા વિસ્તારમાં કોઈના ઘરોમાં પાણી ન ભરાય તેના માટે પણ તેમને પૂરેપૂરી કાળજી રાખવા માટે અને વરસાદી પાણીનો કાયમી નિકાલ થાય તે માટે વરસાદી કાંસની સફાઈ કામગીરી કરવામાં આવશે તેમ તેમને બાંયધરી મામલતદારશ્રી દ્વારા આપવામાં આવી હતી. તેમ તો સ્થાનિક નાગરિકોએ એમ પણ કહ્યું હતું કે અહીંયા વધારે ખોદકામ ન થાય અને પાણી સાફ સફાઈ દરમિયાન જો નિકાલ થાય તો વધારે સારું, તેવું સ્થાનિક નાગરિકોની માંગ હતી. પણ સાથે સાથે અમારા જન અર્પણ ન્યૂઝના સંવાદદાતા પંકજ વસાવા મામલતદાર સાહેબ સાથે રહ્યા હતા અને સાથે રહીને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને આવા મામલતદાર ખરેખર એક જાગૃત વાઘોડિયાના મામલતદાર જે અહેવાલ જોતાની સાથે સ્થળ અને જગ્યા પર આવી ગયા હતા. તો આવા મામલતદાર જેમ દરેક તાલુકામાં આવી કામગીરી થાય, લોકોની જે ખરેખર પ્રજાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ આવા સરાહનીય કામગીરી જે વાઘોડિયાના વહીવટદાર ગોહિલ સાહેબ દ્વારા જોવા મળી રહી છે. અને જન અર્પણ ન્યૂઝ તરફથી ખરેખર આવા મામલતદારને અમે અભિનંદન પાઠવીએ છીએ કે તમે અમારો અહેવાલ જોયો અને તરત જ આ ઘટના સ્થળે આવ્યા, લોકો સાથે વાતચીત કરી અને લોકોનું મંતવ્ય જાણ્યું. તો આ છે સાચી લોકશાહી અને આ લોકશાહીની સાચી ભૂમિકા છે. તો બ્યુરો ચીફ વાઘોડિયા પંકજ વસાવા, જન અર્પણ ન્યૂઝ.
મેં નગરપાલિકા વાઘોડિયાના વહીવટદાર છું. કાલ રાતે જે પેપરમાં આપવામાં આવ્યું છે એના આધારે હું અત્યારે સ્થળ નિરીક્ષણ કરવા અત્યારે આ જે જે તે જગ્યા પર આવ્યો છું. એ જોતા કાંસ અ, ઊંચાણમાં છે, પણ જે પાણી નથી જતું એ થોડું થોડું છે, અમે એને રિપેર, એને સફાઈ કરવામાં આવશે ટૂંક સમયમાં. હાલ વરસાદનો સિઝન છે, કોઈને અગવડતા ના પડે, કોઈના ઘરમાં પાણી ના ભરાય એના માટે પૂરેપૂરી કાળજી રાખવા એ વહીવટદાર તરીકે નગરપાલિકા તરફથી અમે બાહેધરી આપીએ છીએ. Thank you.
આ અબરાર પાર્કનો કોસ છે, અહીંયા અત્યારે પાણી ચાલુ જ છે. અહીંયા કોસ ખોદવાની કોઈ જરૂર છે નહીં. ઓલરેડી પાણી ચાલુ જ છે, વર્ષોથી જાય છે પાણી અહીંયા આગળ.
સાહેબ એક આગળ છે મામલતદાર સાહેબ. હવે છે સાહેબ, મામલતદાર સાહેબ અમારી જોડે જ છે ભાઈ કે પાણી કઈ જરૂર નહીં ખોદવાની આગળ. કમ્પ્લીટ પાણી જાય છે.
મામલતદાર સાહેબ આવ્યા હતા, અમે રિક્વેસ્ટ કરી છે,
મામલતદાર સાહેબે આવીને શું કર્યું આગળ?
સાહેબે કોઈ ખોદવાનું તો સાહેબ હવે ના પાડી, સાહેબ સાહેબ ખોદવાની જરૂર નહીં એમ.
પણ અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ અહીં કોઈ જરૂર જ નહીં, પાણી જાય છે, એટલે સાહેબને અમે ના પાડી. એટલે સાહેબે
એટલે હવે પાણી જે ભરાશે, હવે આ વરસાદ પડશે ત્યારે એની કોની જવાબદારી?
આ શું દેખા જાય ગયા ભરત તારે
જવાબદારી કોની?
હવે એમે શું જવાબદારી?
એને શું જવાબદારી આવે?
પણ એ પાણી અહીંથી પાણી જાય જ છે, પછી અમે શું જવાબદારી?
એ તો બધા થાય તો થશે. હવે
આ કોસ ઓલરેડી ઊંચો જ છે, એટલે પાણી અહીંથી જવાનો ના જવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી, બરાબર છે? એટલે આ કોસ ખોદવાથી કોઈ સમાધાન એનું આવવાનું છે નહીં અને ખોટો ખર્ચો વધી જાય એવું છે અહીંયા, એટલે ખોદવાની કોઈ જરૂર છે નહીં.
આ બધા રહેશે, બધા આજે તકલીફ પડે એવું છે.
અને સાહેબ હાજરીમાં જ છે આગળ.
હા, અને સાહેબની રૂબરૂમાં ડિસિઝન લીધેલું છે.